રાજપીપળા આરોગ્ય સેવા ટ્રસ્ટ દ્વારા રાજપીપળા શહેરમાં કસ્બાવાઙ વિસ્તારમાં નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકા માજી કોર્પોરેટર હાજી સલીમભાઈના હસ્તે કરવામાં આવ્યું. વડોદરા ધીરજ હોસ્પિટલ દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો. કેન્સર અંગેની સાચી માહિતી અને સમયસર ચકાસણી જીવન બચાવી શકે છે. આ કાર્યક્રમમાં નિષ્ણાતો દ્વારા કેન્સરના લક્ષણો, સ્ક્રીનિંગ, સારવાર અને બચાવ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આપણા દેશમાં સ્તન કેન્સરનું પ્રમાણ ઘણું વધારે છે અને ઝડપથી વિસ્તરતા શહેરીકરણને કારણે ભારતમાં દર 80,000 સ્ત્રીઓમાં સ્તનનું કેન્સર જોવા મળે છે અને અમદાવાદમાં સ્ત્રીઓમાં થતા કેન્સરમાં સ્તન કેન્સર અગ્રેસર છે અને ગ્રામ્ય સ્ત્રીઓ કરતાં શહેરી સ્ત્રીઓમાં સતત કેન્સરનું પ્રમાણ વધુ જોવા મળે છે. અમદાવાદ જિલ્લામાં દર 1 લાખ સ્ત્રીઓમાં 6.6% સ્ત્રીઓને સ્તન કેન્સર થાય છે અને આ કેમ્પમાં તમામ તપાસ ફ્રીમાં કરવામાં આવશે અને ડાયાબિટીસ, બીપી માપવામાં આવશે અને કોઈપણ રોગને લગતા ફ્રીમાં તપાસ કરી આપવામાં આવશે અને સાથે સાથે આયુષ્યમાન કાર્ડ તાત્કાલિક કઢી આપવામાં આવશે અને આયોજિત માજી ઓપરેટર હાજી સલીમભાઈ બોઝ અને આગેવાન દ્વારા કરવામાં આવ્યું.
શું આયોજન છે અને કોના માટે કરવામાં આવ્યું છે અને કયા કયા વિભાગના ડૉક્ટરો અહીંયા તપાસ માટે આવ્યા છે?
આજ રોજ રાજપીપળા વિસ્તારમાં કસ્બાવાઙ વિસ્તારમાં એક ફ્રી ઓફ ચાર્જમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એમાં વડોદરાના ધીરજ હોસ્પિટલના ડૉક્ટરો અવેલેબલ છે. એમાં રાજપીપળા કસ્બાવાઙ વિસ્તારથી લઈને આજુબાજુના જેટલા બી તમામ વિસ્તાર છે, એમાં તમામ પ્રકારની બીમારીનો અહીંયા ઈલાજ થશે. જેવી રીતના આંખોના ડૉક્ટર છે, કેન્સર માટેના છે, શરદી, ખાંસી, તાવ, દરેક પ્રકારના ડૉક્ટર અવેલેબલ છે. એની માટે આ એક કાર્યક્રમ કરવામાં આવેલો છે.
માત્ર રાજપીપળા પૂરતો છે કે આજુબાજુના ગામડાઓ પણ, જે કયા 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 ગામોના લોકોએ લાભ લીધો છે આમાં?
રાજપીપળાના તમામ વિસ્તારો તો અવેલેબલ છે, પણ આજુબાજુના બદામ, વાવડી, ફરી, કરાઠા, લાછરસ, નાવરા, ત્યાંના તમામ વિસ્તારની પબ્લિક અહીં આગળ આવેલી છે અને તમામે અહીં આગળ ટ્રીટમેન્ટ લઈ અને સેવા કરી.
એનો કંઈક ચાર્જ લેવામાં આવે છે?
કોઈ ચાર્જ નથી. એમાં ચાર્જિસ એક રૂપિયા પણ નથી. દવા બી ફ્રીમાં આપવામાં આવે છે.
હવે પેલું મા કાર્ડવાળું કહેજો.
અચ્છા.
અહીંયા
અહીંયા મેડિકલ કેમ્પ તો કરવા હાજી સલીમભાઈ બોસ, માજી કોર્પોરેટર.
તારું નામ? હા, અહીંયા મેડિકલ કેમ્પમાં બીજી કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે?
મેડિકલ કેમ્પમાં બીજી સુવિધા એવી છે કે મા આયુષ્યમાન કાર્ડ, એનું બી એક આયોજન કરવામાં આવે છે કે જે 70 વર્ષના ઉપરના સિનિયર સિટીઝન છે, એમને બીજી કોઈ પણ જગ્યાએ ધક્કા ન ખાવા પડે અને અહીંયા તાત્કાલિક ધોરણે એમનું કાર્ડ નીકળી જાય એ માટે એની બી સુવિધા અવેલેબલ છે.
Prashant Patel, Dhiraj hospital, Pipariya. અમે મેઇન આયોજન એટલા માટે કર્યું કે કેન્સર જાગૃતિ માટે મેઇન કરવાનું. મેઇન જે આપણા જે ભારતમાં આપણે જોઈએ છીએ તે પ્રમાણે મુખના કેન્સર, સ્તન કેન્સર, સર્વાઇકલ કેન્સર એ વધારે પ્રમાણમાં હોય છે. અને જે રૂરલ એરિયામાં જે આપણે જોઈએ તો એ બધા જે લોકો ખરા એ કેન્સરનું વિશે એમને થોડું માહિતી તો હોય છે કે આ મને વસ્તુનું કેન્સર થયું છે, પણ એ લોકો બતાવતા નથી અને મોટી સિટીમાં અથવા નજીકના દવાખાને પણ બતાવતા નથી અને જે કેન્સરના જે લક્ષણો છે એ બધે એ લોકો એવોઇડ કરે છે. તો આપણે એમને હિંમત આપવા માટે જ મેઇન આયોજન કર્યું છે કે જે મહિલાઓને જે બ્રેસ્ટ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, એ બે કેન્સર કેવું છે, આપણે શરૂઆતના સ્ટેજમાં આપણે એને પકડી પાડીએ તો એનું શરૂઆતના સ્ટેજમાં આપણે ઓછી સારવારથી એને સારા કરી શકીએ. પણ જે મહિલાઓમાં જે આ જે કેન્સર હોય છે, મેઇન જે બે કેન્સર, એને આપણે શરૂઆતમાં કઈ રીતે પકડી પાડીએ, એમના જે એમનામાં જે શરમ હોય છે એ આપણે કઈ રીતે દૂર કરી શકીએ, એના એટલે મેઇન હિંમત આપણે આપવા માટે. અને જો કોઈ મહિલાને આ રીતે ચિહ્નો જણાય, આ બ્રેસ્ટ કેન્સરમાં કેવું છે, આપણે સ્તનમાં અથવા બગલમાં ગાંઠ હોવી, લોહી પડવું, સર્વાઇકલ કેન્સરમાં પેશાબની જગ્યાએ લોહી પડવું, અમાસિક રક્તસ્રાવ થવો, એ બધા જે કેન્સરના જે લક્ષણો છે આપણે એમને જણાવીએ અને એમને કોઈ લક્ષણો હોય તો આપણે એની આગળ સારવાર અને નિદાન કરીએ, મેઇન એ હેતુ છે. અને વ્યસન મુક્તિ માટે મેઇન કરવાનું છે, કેમ કે 70% કેન્સર મોં અને ગળાના હોય છે, તો વ્યસન મુક્તિ માટે પણ એ થોડું માહિતી આપવાની છે એમને.
ઓકે, આપનું નામ ને?
Doctor Prashant Patel, Dhiraj hospital, Pipariya.